ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બામલ્લા ગામથી પાવાગઢ ફાગવેલ ડાકોર માટેની પગપાળા યાત્રાનું ભાવિક ભક્તજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રીઓ દ્વારા આયોજિત પગપાળા સંઘ આજરોજ બામલ્લા ગામેથી રવાના થયો હતો, જેમાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાના બામલ્લા ગામેથી છેલ્લા ચાલીસ વર્ષ જેટલા સમયથી નિયમિત પગપાળા સંઘનું આયોજન થાય છે. બામલ્લા ગામના માજી સરપંચ પ્રતાપભાઈ વસાવાની આગેવાની હેઠળ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. ચાલુ સાલે નીકળેલ સંઘમાં પચાસ જેટલા પદયાત્રીઓ જોડાયા હતા. પદયાત્રીઓ ગામના ભાથીજી મહારાજના મંદિરે એકત્રિત થયા હતા અને ત્યાંથી પ્રવાસની શરૂઆત કરી હતી. પદયાત્રીઓ દ્વારા ભજન કીર્તન સાથે ભક્તિમય માહોલમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ સંઘને ઉષ્માસભર વિદાય આપી હતી. આ સંઘ દસ દિવસના પ્રવાસ બાદ ડાકોર પહોંચશે અને મંદિર ધ્વજારોહણ કરશે. રસ્તામાં આવતા ગામોએ સંઘનું સ્વાગત કરીને ખાવા પીવાની સવલત આપવામાં આવતી હોય છે. ઝઘડિયા તાલુકાના અન્ય સ્થળોએથી પણ ડાકોર, ફાગવેલ, મીનાવાડા, પાવાગઢ, અંબાજી જેવા ધર્મ સ્થાનોએ જવા માટે આવનાર પગપાળા સંઘના આયોજન કરવામાં આવતા હોય છે. ધાર્મિક સ્થળોનો પગપાળા પ્રવાસ યોજવાની પ્રણાલી આપણે ત્યાં વર્ષોથી ચાલી આવે છે અને આ પ્રણાલી ઝઘડિયા તાલુકાના ભક્ત સમુદાયે પણ હજુ જાળવી રાખી છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.